ધોરાજીમાં રામજીભાઈ બાબરીયાનું અવસાન થતાં ચક્ષુદાન-સ્કીન ડોનેશન કરવામાં આવ્યું. રાજકોટ જિલ્લાના ધોરાજીમાં માનવ સેવા યુવક મંડળને બસો બોતેરમું ચક્ષુદાન અને ચાર થુ સ્કીન ડોનેશન મળ્યું. પાંચ વ્યકિતઓને ચામડી નવજીવન આપશે. ધોરાજી બાબરીયા પરિવારના મોભી એવા રામજીભાઈ નરશીભાઈ બાબરીયાનું અવસાન થતાં ધોરાજી સરકારી હોસ્પિટલ ખાતે રામજીભાઈના પાર્થિવ દેહનું સ્કીન ડોનેશન અને ચક્ષુદાન કરાયું હતું. આ તકે ધર્મેન્દ્રભાઈ બાબરીયા, નરેન્દ્રભાઈ બાબરીયા, અશોકભાઈ બાબરીયા, સુમનકુમાર વોરા, જયંતિભાઈ બાલધા, રાજુભાઈ ઘેલાણી સહિતના લોકો હાજર રહેલ હતા. આ તકે સરકારી હોસ્પિટલના ચક્ષુદાન સેન્ટરના અધિક્ષક ડો. જયેશ વેસેટિયન, ડો. રાજ બેરા અને મેડિકલ ટીમના દીપક ભાસ્કર અને દીપકભાઈ પારઘીએ પોતાની સેવાઓ બજાવી હતી અને skin donation Indian Red Cross Rajkot દ્વારા કરાયું હતું. માનવ સેવા યુવક મંડળ અને સરકારી હોસ્પિટલને બસો બોતેરમું ચક્ષુદાન મળેલ છે અને ચોથું સ્કીન ડોનેશન મળેલ છે, જેના થકી પાંચ વ્યકિતઓને ચામડી નવજીવન આપશે. રિપોર્ટર અરશીભાઈ આહિર, ધોરાજી.
મારું નામ ધર્મેન્દ્ર બાબરિયા છે. આજ રોજ અમારા કાકા રામજીભાઈ નરસિંહભાઈ બાબરિયાનું દુઃખદ અવસાન થતાં અમે લોકહિતાર્થે અમારા રામજી કાકાની સ્કીન ડોનેશન અને આઈ ડોનેશન કર્યું છે. સ્કીન ડોનેશનથી પાંચ વ્યક્તિઓને નવજીવન મળશે અને બે આંખોથી બે લોકોને નવી રોશની મળશે. અને અમારી લોકોને વિનંતી છે કે આપને ત્યાં કોઈ આવો દુઃખદ પ્રશ્ન બને તેનું ચક્ષુદાન અને સ્કીન ડોનેશન કરી અન્ય લોકોને આપણે મદદરૂપ થવું જોઈએ.